સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
જયપુર ઈન્ટરનેશનલ એરપોર્ટના ડાયરેક્ટર ચરણસિંહ અને જયપુર રાજસ્થાન હાઈકોર્ટના જજ નરેન્દ્રસિંહ દ્વારા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની કાર્ગો ઓફિસ ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જ્યાં એરપોર્ટના તમામ અધિકારીઓ, ઇમિગ્રેશન, કસ્ટમ, એરલાઇન્સના નિવૃત્ત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રેમ નિકેતન શાળાના બાળકો દ્વારા પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધિકારીઓને પ્રશસ્તિ પત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન અને super time scale R A S officer Rajni સિંઘને એક મેમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Jaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.